ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રોડ રસ્તાની દયનીય સ્થિતિ સર્જાય હાલમાં ચુડા તાલુકાના જોબાડાથી છલાડા કંઠારીયા વનાડાની જોડતા રોડની દયનીય સ્થિતિ સર્જાઈ છે ખરાબ રસ્તાના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ તેમજ આરોગ્યની સેવાઓ પર પણ અસર વર્તાઈ રહી છે ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારો ખરાબ રસ્તા જાણીતા છે અમરધામ છલાડા ખાતે પ્રસિદ્ધ શિવકથાકાર ગિરિબાપુની કથામાં આત્માનંદ સરસ્વતીજી દ્વારા છલાડા ગામને જોડતા ખરાબ રસ્તાઓનો ઉલ્લેખ કર્યો હતો નોંધનીય છે કે અમરધામ છલાડા સૌરાષ્ટ્રભરમાં આશાનું પ્રતિક છે અહીં અવારનવાર સામાજિક તેમજ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમ આયોજન થતું હોય છે રોડ રસ્તાના કામોમાં નિર્ધારિત ધોરણો મુજબ સમયસર રિપેરિંગ હાથ ધરવામાં આવતું નથી રોડ ઉપર મોટા મોટા ખાડા પડી જમીનનું લેવલ ખરાબ કરીને રેતી માટી તેમજ કપચી ભરીને ઓવરલોડ વાહનો અવરજવર કરતા છલાડા ગામ પરથી પસાર થતા ગ્રામજનો અને રાહદારીને ભારે ત્રાસ સહન કરવો પડે છે મારું નામ ત્રિકમભાઈ વાલજીભાઈ સાપરા હું કામ છલાળા તાલુકો ચોડા અમારે છલાળાથી કોઈ પણ અહીંથી નજીકના સિટીમાં જવું હોય તો અત્યારે ખૂબ મુશ્કેલી પડે છે કારણ કે અહીંયા જો સ્કૂલ હોય નજીક ત્યાં બાળકોને લઈ જવા માટે અહીંથી બસો ચાલે છે એ પણ બંધ રહે છે અને અહીંથી અમારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પણ દૂર છે ત્યાં લઈ જવામાં દર્દીઓને પણ તકલીફ પડે છે અહીંયા આ રસ્તો છેલ્લા દસ પંદર દિવસથી તો એટલા મોટા ડમ્ફર નીકળે છે કે જેના કારણે રસ્તો બિલકુલ ચાલ્યો નથી અહીંથી અમારે સીમના રસ્તે જો હોય ને તો પણ અહીંયા બંધ રહ્યો હતો રસ્તો એટલે માણસોને ચાલીને જવું પડતું અને સ્થાનિક પ્રશાસનને તો કોઈ ધ્યાન દેતું જ નથી કારણ કે અમારા ગામ છેવા સુરેન્દ્રનગર જિલ્લાનું છેવાડાનું ગામ છે અહીંયા કોઈ આવતું નથી એટલે અમારી કોઈ રાહ સાંભળતું નથી તો તાત્કાલિક પ્રશાસન દ્વારા આ રસ્તો જો તાત્કાલિક રિપેર થાય તો અમારા ગામને ખૂબ આનાથી એના સગવડતા મળે એમ છે નહીતર અમારા ગામમાં આજે સુધી આવી રીતનું ઓરમાયુ વર્તન જ છે કોઈ આવી રીતનું કરતા જ નથી તો અમારા ગામમાં વહેલી તકે અમારા આ છલાળાથી આમ તો વનાળાથી કરમળ સુધીનો રસ્તો જો સારો થાય તો બધા જ અહીંથી નજીક રાણપુર ત્યાં પણ જવામાં સરસ રહે ધંધુકા લીંબડી એ બધા જ સિટીમાં અમે અહીંથી સરસ રીતે જઈ શકીએ અને તાત્કાલિક સારવાર પણ મળે અને વિદ્યાર્થીઓનું શિક્ષણ પણ ન બગડે તો સ્થાનિક સંસ્થાઓને સ્થાનિક આવી રીતના વ્યવસ્થાપકને એટલી વિનંતી કે તાત્કાલિક આ રસ્તો રિપેરિંગ થાય તો અમને ખૂબ લાભ મળી મારું નામ નાગજીભાઈ મોતીભાઈ ભરવાડ ગામ છલાણા તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર આ અવરનવાર મોટા વાહન હાળવાથી અમારા પાઇપલાઈનો તૂટવાથી રસ્તામાં મોટો મોટી તકલીફ પડી છે એ માટે કહેવાના માટે આવા એ છે કે આ રસ્તો ભરવાની વ્યવસ્થા કરે અને અમારા વિદ્યાર્થીઓને ભણતર બગડે છે અવારનવાર બસો બંધ છે અને ડમ્પરો મોટા વાહનો એ ચાલે છે ત્યાંથી અમને આ મોટી તકલીફ છે અને કોઈ કેસ એવા હોય કોઈ ડિલેવરીના કેસ હોય ડિલેવરી કરવા માટે નીકળ્યા હોય તો લોકોને બહુ મોટી મુશ્કેલ પડે છે વચમાં એ લોકોને ડિલેવરીનો કેસ પણ બગડશે બગડે છે અને અમારો ભાવાજ એ છે કે આ રસ્તો વહેલાસર બને એ અમારો મોટા મોટી પેલી છે કંસારીયાથી જોબાળા આ મોટા મોટી તકલીફ છે અને ઘણા લોકો પડે છે આ સકડા વચમાં સકડો એક ઊંચો થઈને પડ્યો એટલે એક વ્યક્તિ પણ જોબાળાનો મૃત્યુ પામ્યો હતો મારું નામ મહેતા પ્રતિક નિલેશ કુમાર ગામ છલાડા તાલુકો ચૂડા જિલ્લો સુરેન્દ્રનગર આ છલાડા ગામમાં એક અમરધામ આશ્રમ એ ખૂબ જ ધાર્મિક આસ્થાનું એક પ્રતિક છે જ્યાં ગુજરાતના દરેક નાના મોટા વ્યક્તિ અને સંતો મહંતો આવે છે ટૂંક સમય પહેલાં જ તે અહીંયા પૂજ્ય ગિરિબાપુની ખૂબ જ મોટી શિવકથાનું આયોજન કરવામાં આવ્યું હતું એ કથામાં પણ ઘણા આવ આવનારા ભાવિક ભક્તોને અને સંતોને તકલીફ પડી હતી જેમાં પૂજ્ય બોટાદથી પધારેલ આત્માનંદ સરસ્વતી બાપુ અહીંયા કુંભના મેળાના આયોજનમાં હતા છતાં પણ તે અહીંયા એમનો સમય કાઢીને આવ્યા પણ કુંભના મેળાથી અહીંયા સુધી આવવામાં તકલીફ ન પડી એટલી તકલીફ એમને અહીંયા વનાળાથી અહીંયા છલાડા આવવામાં તકલીફ પડી એટલો જ આ ખરાબ રસ્તો હોવાથી બાપુએ પણ એ લાઈવ કથામાં એમનું એ કીધેલું હતું કે આ રસ્તો કેટલો જ ખરાબ છે અને એ કથા પૂરી થયા બાદ થોડાક દિવસો પછી એક ભાવિક ભક્તો અથવા તો કોઈક ખેડૂતોનો જે કંઈ છકડો અહીંયાથી પસાર થયો હતો એ છકડો અહીંયા રસ્તાના હિસાબે ઊંધો પડ્યો હતો અને એમાં એક વ્યક્તિનું મૃત્યુ પામ્યું હતું એ વ્યક્તિ જોબાડાથી છે અને ત્યારબાદ અહીંયા રસ્તામાં ઓવરલોડ ટ્રકો નીકળે છે જેના હિસાબે આ રોડ ખૂબ જ તૂટી ગયો છે અને આ રસ્તાની સમસ્યા છેલ્લા બે વર્ષથી આવીને આવી છે પણ હવેના સમયમાં એવું બન્યું છે કે પાંચ કિલોમીટરનો રસ્તો અમારે કાપવો હોય તો અમારે એક કલાકથી પણ વધારે સમય થાય છે તો અમારે એ જ અમારે ગામ લોકોની માંગ છે કે આ રસ્તો ઝડપથી બને અને કોઈ વ્યક્તિને તકલીફ ન પડે અને સ લોકો જાગૃત થાય